ભક્તિનું ફળ ભગવાન અવશ્ય આપે છે. આ જન્મે કદાચ અધૂરું રહી ગયું તો બીજે જન્મે કરેલી ભક્તિ ક્યાંય ન જાય. દાખલા તરીકે પત્ર લખવા બેઠા, અત્યારે પત્રનો જમાનો નથી, પણ પહેલાં પત્ર વ્યવહાર હતો. પત્ર લખવા બેઠા, સાંજનો સમય હોય, લખતા લખતા થોડોક લખાણો ઊંઘ આવી ગઈ, પત્ર પડ્યો રહ્યો. પછી સવારે ઉઠીને પાછો જ્યાંથી અધૂરો હતો ત્યાં શરૂઆત કરી. પછી ઘણાઈને અડધે પૂગ્યા હોય ને ઊંઘ આવી ગઈ, ઘણાઈને આખો પૂરો થઈ ગયો અને ઊંઘ આવી ગઈ, ઘણાઈને આમ પેક થઈ ગયો અને એડ્રેસ લખવાનું બાકી રહી ગયું, ઘણાઈને એડ્રેસ એ લખાઈ ગયું, ખાલી ટપાલ પેટીમાં નાખવાનું બાકી રહી ગયું. આટલું આટલું જેને જ્યાંથી બાકી રહ્યું હોય ને એ બીજા જન્મે ત્યાંથી સ્ટાર્ટ થાય. ઘણા એને હાવ કોરો પત્ર હજી તો સ્વસ્થાન શ્રીગામ અમદાવાદ મધ્યે પ્રભાબેન જેવા નામ એવું લખે ત્યાં તો પત્ર અધૂરો, એટલે પૂગ્યા હોય તે પછી આખો પૂરો કરવો પડે ને. પછી આપણે શું કે ફલાણા બેનને તો કેવી ભગવાનમાં પ્રીતિ, કેવા ભજન કરે, નાનેથી ફલાણા કેવા ભક્તિ કરે, પણ એને પત્રને ખાલી એડ્રેસ જ બાકી રહી ગયું હોય, આખો લખેલો હોય, આગલા જન્મનું બેલેન્સ હોય. એટલે પછી આ જન્મે એને તરત ને તરત એટલી ભક્તિ હોય એ તો તરત જ પૂરી આવે ને, અંદર બહાર આવે ને. એટલે ભક્તિ ક્યાંય જાતી નથી.